આમાં કઈ વધતું નથી ભાઈ. પાંચ મહિને એક વાર આવે અને એક વાર આવે તો પાછું બળી જાય. વાહન વધે નહીં ને કૂતરા ખાય નહીં, છોકરાની સડિયું થાય નહીં. છોકરાને ખેતીમાં વધે તો કરાવીએ ને, હવે ટુકડા થતા જાય.
અરે ભાઈ, આ બગીચા છે એમાં નાતરા થઈ જાય છોકરાના, બાકી હવે નાતરા નથી થતા, ખબર?
હવે નાતરા તો મારા વાલા કરવા અઘરા થઈ ગયા. આમાં આમાં નાતરા કરવા એટલે મોત ઊભું થાય, એની તમે વાત જ જવા દ્યો.
થઈ જાય, થઈ જાય. એ શું કારણ છે નથી થતા? હું છે પટેલ,
તો એમને એમ છે ભાઈ, ઊંચે આબ ને નીચે ધરા, રાહન વધેરીને કૂતરા ખાય નહીં.
શું કરો? કેમ શું થયું?
આંબે મોર આવ્યો બળી ગયો,
કેરીયું તો છે.
કેરી ક્યાંક ક્યાંક છે, કાળા મેં પાંદડા થઈ ગયા ને છોકરા ઝાખા થઈ ગયા.
અચ્છા દિલીપભાઈ, બા તાલાળામાં તો હતું, આપણે તો સારું હતું અહીંયા કોડીનાર.
તાલાળામાં હતા આંબાના બગીચા, કોડીનારમાં હતા, પણ હવે આમાં કુદરતી મગી નામનો રોગ આવ્યો, મોર એટલો બધો આવ્યો છે કે જો આખા આંબા કાળા થઈ ગયા અને બધું કેરીને મોર બળી ગયું. તાલાળામાં તો ખેડૂતો આંબાના બગીચા કાઢવા માંડ્યા.
કારણ
આમાં કઈ વધતું નથી ભાઈ. પાંચ મહિને એક વાર આવે અને એક વાર આવે તો પાછું બળી જાય. વાહન વધે નહીં ને કૂતરા ખાય નહીં, છોકરાની સડિયું થાય નહીં.
ઘર ખેતી નથી કરાવી છોકરાને?
છોકરાને ખેતીમાં વધે તો કરાવીએ ને, હવે ટુકડા થતા જાય, જમીનમાં ભાગ પડતા જાય. દસ વીઘામાંથી બે છોકરા હોય તો પાંચ થાય નહીં, એના પાછા નોખા પડે કે ચારા ભાગમાં આવે. હવે તો આમાં ક્યાંક શિક્ષણ લે ને ક્યાંક તો સાઈડ બિઝનેસ કરે તો બે પાંદડે બોડી થાય.
દિલીપભાઈ, તો શિક્ષણ મળે તો ભણાવો ને ભાઈ,
ભણાવવા માટે સારી સ્કૂલો જોઈએ, સારી હોસ્ટેલો જોઈએ
છે જ ને આપણા સિટીમાં.
છે, પણ આ ભારતીય પરંપરા મુજબ શિક્ષણ મળવું જોઈએ. અત્યારે શિક્ષણ આવ્યું, સંપત્તિ આવી, પણ સંસ્કાર વયા ગયા અને વૃદ્ધાશ્રમો ભરાઈ ગયા.
અચ્છા,
પૈસા આવ્યા પણ પોતાની મૂળભૂત સંસ્કૃતિને ભૂલી ગયા મારા વાલા.
હમ મારા વાલા, આપણા અહીં ગીરમાં જ છે સ્કૂલ. તમે મોટા સિટીનો શું કામ ઓલું રાખો છો? તમે મોટા સિટીમાં છોકરાને મોકલો, તમારો છોકરો બનીને મોટો પૈસાદાર બને છે, પછી તમને વૃદ્ધાશ્રમમાં જવું પડે. તો એના કરતાં બહેતર છે કે અહીંયા આપણી સ્કૂલ છે, અહીંયા આ જે વાતાવરણ છે આપણું મળે તો એવી સ્કૂલ ગોતવી પડે ને ભાઈ દિલીપભાઈ.
તમે બધી સ્કૂલની વાતો કરો, બધી વાત સાચી છે કે આપણી આજુબાજુમાં સ્કૂલો છે, પણ એને મૂળભૂત સંસ્કાર આપણી ભારતીય પરંપરા મુજબ આપવા પડે.
હમ
મા બાપને આપણા શાસ્ત્રો, આપણા ગુરુકુળ પરંપરા મુજબ ભણાવવા જોઈએ કે એને પાયામાંથી એવું શિક્ષણ આપવું પડે કે બેટા મોટો થઈને તારા બાપે જે તારા માટે કર્યું એ તારે એનું પાછી ફરજ નિભાવવી પડે.
શું દિલીપભાઈ, મને તો બહુ સ્કૂલનો આઈડિયા નથી, પણ હું હમણાં તાલાળાના આંકોલવાડી ગામે ગયો હતો, ત્યાં સ્કૂલ છે.
હમ
આ સેમ આપણું વાતાવરણ છે એવું વાતાવરણ છે અને આખું પ્રકૃતિથી ભરેલું છે. એક તો વાતાવરણને ત્યાં આપણે જે અચ્છા દિલીપભાઈ, આપણે અહીંયા બાળકો છે, આ બાળકોને વાતાવરણ છે, તમે અમદાવાદ કે રાજકોટ મોકલો, ત્યાંના આપણા બાળકો એ વાતાવરણમાં સેટ નથી થતા. ત્યાં વાહનનો જોરદાર અવાજ આવે છે, ત્યાં શાંતિ છે નહીં. તમે મોટી લાલચ રાખો છો કે ત્યાં છોકરાને શિક્ષણ સારું મળશે, સૌથી વધારે ફી ત્યાં ઉઘરાવે છે. આ આપણા ગીરની અંદર સૌથી બેસ્ટ શાળા છે, ત્યાં તો બાળકો પહોંચતા નથી. તમે વાત કરો સંસ્કારની, તો અહીંયા જે વાતાવરણ મળે છે એ તો આપણું જ મળે છે, પણ તમે બહાર મોકલો છો મેગા સિટીની અંદર, ત્યાં શિક્ષણ તો મળતું નથી, અને જે મળે છે, જે છોકરા મોટા તૈયાર થઈને આવે છે એ તમને પાછા વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. અહીંયા હમણાં મને તો બહુ સ્કૂલોનો આઈડિયા નથી, પણ હું આંકોલવાડી ગામે ગયો હતો તલાલાના, તો મને ગમી સ્કૂલ, કારણ કે ત્યાં સંસ્કારની શિક્ષણની સાથે સંસ્કાર આપવામાં આવે છે. ત્યાં એક ડૉક્ટર છે જે રોજનો તમારા બાળકોનું ચેકઅપ કરવા માટે આવે છે. એટલું જ નહીં, ત્યાં બાળકોને જે જમવાનું આપવામાં આવે છે, જે હોસ્ટેલ છે એ પણ સૌથી બેસ્ટ છે, તમે જોઈને જઈ શકો છો. તમારે શું છે, તમારે અહીંથી મોટા મોટા સિટીમાં મોકલવા, હવે બીજા ઘરે એવું કરવું તો એ તો રહેવાનું જ કે બીજાના છોકરા છે જે સિટીના, એના મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય છે, તો હવે તમે એ કલ્ચર અપનાવવા જાઓ તો તમારી એ જ હાલત થશે.
જો ભાઈ નજીકની શાળા હોય અને એમાં સારું શિક્ષણ મળતું હોય તો પોતાના બાળકોને નજીકની શાળામાં રાખવો જોઈએ અને એની આજુબાજુમાં ડ્રગ્સ માફિયાઓ છે એનાથી પણ એ દૂર રહે અને કુદરતી વાતાવરણ મળી રહે એવો બાળકોના વાલીઓ પર આગ્રહ રાખવો જોઈએ. મેગા સિટીમાં ભણવાથી રાજકોટ, બરોડા, અમદાવાદની અંદર અત્યારે બાળકો ડ્રગ્સના રવાડે ચડી ગયા છે, દારૂના રવાડે ચડી ગયા છે અને બીજા બે નંબરના ધંધા પોતાના મોજશોખ માટે કરે છે. એ તો મેં પણ વાત સ્વીકારીએ છે કે મેગા સિટીમાં જવાથી બાળક મોટો અધિકારી બનીએ એવું આપણે માની લેવાની જરૂર નથી. એમાં ડાકુ પણ બની જાય છે, ગુંડો બની જાય છે, દારૂડિયો બની જાય છે, ડ્રગ્સનો વ્યસની પણ બની જાય છે. એના કરતાં તો આપણી નજીકના કોઈ આવા નજીકનું સેન્ટર હોય અને એમાં સારું શિક્ષણ અને સંકુલ હોય, હોસ્ટેલ સારી હોય અને ભારતીય પરંપરા મુજબ જો ભણાવતા હોય તો એના મા બાપે નજીકમાં રહી અને એની ઉપર એની નજર પર રહી શકે. કોઈ
તમને એવું લાગે છે કે જ્યાં વધારે ફી લેવાય ત્યાં બાળકોને ભણાવીએ, પણ એવું હોતું નથી.
જો ભાઈ નાના માણસો છે એ પોતાના બાળકોને મોટી સ્કૂલમાં અને સારું શિક્ષણ મળે ત્યાં ભરાવાના આગ્રહ રાખે છે. પોતાનું બાળક છે એ પોતાની તો જિંદગી મજૂરીને ખેતી કરીને વહી ગઈ, તો પોતાનો બાળક કંઈક સામાજિક રીતે પોતાના પગ પર ઊભો થાય દરેક માતા પિતાનું સપનું હોય છે. તો તમે કહેતા હોય કે તપોવન વિદ્યા સંકુલ છે આંકોલવાડી ગીરની અંદર સારું છે, તો દરેક વાલીઓએ ત્યાં જઈ એનું જાત નિરીક્ષણ કરી અને પોતાના બાળકને નજીકના હોસ્ટેલમાં મૂકી અને ભારતીય પરંપરા મુજબ શિક્ષણ આપવા માટેના પ્રયત્ન કરવા જોઈએ.
હું એ જ કહું છું દિલીપભાઈ, અને હવે હું એ જ કહું છું કે તમે આંકોલવાડી ભલે શિક્ષણ વિદ્યા સંકુલ જોવા માટે જાઓ છો, અત્યારે મને આંબાની સ્થિતિ બતાવો.
આંબામાં તો દશા બુરી છે,
આ જો દિલીપભાઈ, આમાં છે, આમાં કેરી છે ને આ ત્રણ આંબામાં તો છે,
આમાં ત્રણમાં છે ને દસમાં હોય નહીં, એનું શું કરવું મારા વાલા?
આ આમાં બે જ કેરી છે, છે બે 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 બે.
એમાં બે કેરી છે અને ઘણા હાવ ખાલી છે,
આનું કારણ હું મને એવું હતું કે આપણે Talala કરતા સ્થિતિ સારી હતી,
પણ બધું બળી ગયું દિલીપભાઈ, બધું બળી ગયું.
નહીંતર આમાં કેરી હતી.
હે, આમાં પેલા મોર પુષ્કળ આવ્યો છો.
કેરી હતી એમ?
હા, અને હવે તો સમય એવો આવ્યો છે ભાઈ કે ધન પેટ ધન કામે અહીંયા ઢગલા થાય ને ધૂળ સુથે ને અહીંયા પેટ ભરાય માન માન થાય.
અરે ભાઈ, આ બગીચા છે એમાં નાતરા થઈ જાય છોકરાના, બાકી હવે નાતરા નથી થતા, ખબર?
હવે નાતરા તો મારા વાલા કરવા અઘરા થઈ ગયા. આમાં આમાં નાતરા કરવા એટલે મોત ઊભું થાય એની તમે વાત જ જવા દ્યો.
થઈ જાય, થઈ જાય. એ શું કારણ છે નથી થતા?
બધાની અપેક્ષાઓ વધી ગઈ, બરાબર છે.
હમ
મારે પાંચ વીઘા જમીન હોય ને હું પચાસ વીઘા જમીન વાળાની આશા રાખું એ તો ખોટી જ વાત પડે.
હમ
મારે પાંચ વીઘા જમીન છે તો મારે હંભી પાંચ વીઘા વાળી જમીન હોય અને સીધા સાદા માણસો હોય તો આપણે દીકરીનો વ્યવહાર કરવો જોઈએ. પણ દરેક લોકોની અપેક્ષા એવી છે કે મારે ફાઈવ ફોર વ્હીલ ગાડીમાં ફરવું, ડાઇનિંગ ટેબલ ઉપર ખાવું, એસી વાળો રૂમ હોય, શોપિંગના ચંપલ અલગ, બજારના અલગ, વાડીના અલગ, તો મારા બે છેડા ભેગા થાય નહીં. આપણા બાપ દાદા મરી ગયા બિચારા, સોના પહેરીને કાપડાની કહું બાંધી બાંધીને વાવેથી લીમડાના અને બાવળના દાંતણ લાવીને કરી નાખતા. હવે અલગ અલગ જગ્યાએ નાવાના શેમ્પુ અલગ, મોઢા સોપડાની ક્રીમો અલગ, તો થોડા બે છેડા ભાઈ પેલા એક કામ તો ને વીસ નું પૂરું થતું, અત્યારે વીસ કામે તો પસાર વીસ જણાનું પૂરું થતું નથી.
દિલીપભાઈ, ઘણા બધા એવા મેં જોયા કે એને જમીન નથી છતાંય એ નોકરી કરે છે ને એને આપે છે છોકરીઓ. શું કામ ના આપે? આપે જ છે ને, નોકરી વાળા નથી આપતા?
નોકરી વાળાને તો આપે, પણ ખેતી વાળાને કોણ મારો બાપ આપે? એ કરે ને ઓલો કલાકારમાં કેમ મજીરા વગાડતો હોય તો પૂછે કે શું કરે, કે મજીરા વગાડે તો કે પાંચ વર્ષથી મજીરા વગાડે કે પૂરો થઈ જાય. એમ ખેતી કરે તો કે પાંચ વર્ષ ભલે બે હું હાસવ તો કે મારા વાલા પછી ગોવાળ થઈ જાય તું.
મારા વાલા, હવે ભણાવવાનું ચાલુ કરો છોકરા.
અમે બાળકોને શિક્ષણ આપવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે. તો તપોવન વિદ્યા મંદિરની દરેક વાલીઓ મુલાકાત લઈ અમે તમારા વતી દરેકને રજૂઆત કરીએ છીએ અને ભારતીય પરંપરા મુજબ અને આપણા આર્ય ગુરુકુળ મુજબ શિક્ષણ અને સંસ્કાર આપવાના પ્રયત્ન કરે એવી દરેક વાલીઓને અને ટ્રસ્ટીઓને અને શિક્ષણ સંકુલવાળાને પણ અમે એવી અપેક્ષા કરીએ છીએ કે ભારતીય પરંપરા મુજબ શિક્ષણ આપે અને ભારતીય સંસ્કારોને વરેલા બાળકો રહે.
આમાં હવે દવાના છંટકાવ કરવાના છે કે નહીં? આમાં ખાવાની કેટલી કેરી છે?
આમાં ખાવાની રહે ને આંબા રાખ્યા એને રહે વેચવાની.
ખાવાની થઈ જાય?
આ ખાવાની થઈ જાય, છોકરા ખાહે, કુટુંબ ખાહે અને ઈજારીઓ એમને એમ જાહે.
ઈજારીઓ કોણ છે?
કાળા વાળ કર્યો છે, માંડ માંડ પાટો બાંધ્યો.